જય માતાજી મિત્રો, તો 100 દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે 24મો વિડીયો. તો મિત્રો, જે કાલે આપણે નારિયેળની કાસલીમાંથી છોડ રોપવા માટે ગમલું બનાવ્યું હતું, એની અંદર આજે આપણે રોપવાના છે છોડ. મિત્રો, આપણે અહીંયા બનાવી રહ્યા છે એક નાનકડું ગાર્ડન, જેની શરૂઆત આપણે કરી દીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા વેલ પણ ઉગાડી દીધી છે અને અહીંયા આપણે એક બાટલાની અંદર છોડ પણ મૂકેલો છે. તો ધીરે ધીરે મિત્રો, અહીંયા આપણે નાના નાના છોડ મૂકી અને મસ્ત નાનું એવું ગાર્ડન બનાવવાના છીએ, તો એ પણ તમને બતાવતા રહીશું. તો આજે આપણે આની અંદર રોપવાના છીએ લજમણી કરીને જે છોડ આવે છે એને. તો ચલો રોપીએ અને કઈ રીતે રોપીએ છીએ એ પણ તમને બતાવીએ. તો આપણે સૌ પ્રથમ દેશી સાણિયું ખાતર, નદીની રેત અને ખેતરની માટી ત્રણનું મિશ્રણ તૈયાર કરીશું. પછી આપણે લજમણીના મોટા છોડમાંથી એક ડાળ, જેના અંદર મૂળ લાગેલા હોય, એ ડાળને આપણે નીકાળી લઈશું. આ કંઈક આ પ્રમાણે ધીરે ધીરે મૂળ તૂટે ના એ રીતે. પછી જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું એના અંદર અડધું ભરી લઈશું. પછી આપણે છોડ મૂકીને એના ઉપરથી માટી પણ ફરતી નાખી દઈશું અને પછી એના અંદર આપણે પાણી આપી દઈશું કંઈક ધીરે ધીરે, જેથી મૂળ ઉઘાડા ન થઈ જાય. પહેલી વાર છે એટલે પાણી ધીરે ધીરે આપવું પડશે, કારણ કે મૂળ ઉઘાડા થઈ જાય છે. પછી આને આપણે વેલની બાજુમાં મૂકી દઈશું અને આ કાલ સવાર સુધીમાં ખીલીને તૈયાર થઈ જશે.